વલભીપુર તાલુકામાં અતિવૃષ્ટિ અને માવઠાથી ખેડૂતોના ઊભા પાકને નુકસાન થતાં ખેડૂતોએ આજે સરકાર દ્વારા 10,000 કરોડ સહાય જાહેર કરતા ફોર્મ ભરવા માટે આવ્યા હતા. ત્યારે ખેડૂતો દ્વારા કહેવામાં આવ્યું હતું કે જો ખેડૂતોની સરકાર હોય તો ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ. ત્યારે વલભીપુર મામલતદાર કચેરીમાં સવારથી 7 બાર કઢાવવા આવેલા ખેડૂતોની લાંબી લાઈનો લાગી છે. ત્યારે ખેડૂતોને મીડિયા દ્વારા પૂછવામાં આવ્યું હતું કે દાદા, કેટલાક વાગ્યાથી બેઠા છો? ત્યારે કહ્યું, 4 કલાકથી બેઠા છીએ. ત્યારે એક ખેડૂત દ્વારા કહેવામાં આવ્યું છે કે જો સરકાર ખેડૂતોના દેવા માફ નહીં કરે તો આવનારા સમયમાં વિસાવદરવાળી 100% કરવાની છે. અને સાથે ખેડૂતે કહ્યું કે ખેતરે ખેતરે ખરખરા ચાલે છે ને વલભીપુરના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા ખેડૂતોને આશ્વાસન આપવા તો નથી આવ્યા, પણ કાલે તેમના જન્મદિવસ નિમિત્તે ધારાસભ્ય કેક કાપીને ઉજવણી કરવામાં આવી અને મીઠાઈમાં શેરો ઝાપટી ગયા હતા. ત્યારે શું ધારાસભ્યને ખેડૂતનું દુઃખ નહીં દેખાતું હોય?
નામ?
મોહનભાઈ.
મોહનભાઈ, શું આવ્યા મામલતદાર કચેરીએ?
7 બાર કઢાવા.
7 બાર કઢાવા કેટલા વાગે આવ્યા હતા?
9 વાગ્યાનો આવ્યો છું ભાઈ, 12:45 થયો, 3.75 કલાક થઈ.
હજી સુધી 7 બાર નીકળી નથી?
હજી નીકળી નથી. આ લાઈન જોવો ને એટલી ખૂટતી નથી, આમ હાલતું નથી, શું કર્યું?
શું કહે છે 7 બાર માટે?
નેટ નથી હાલતું એમ કે છે.
જે સરકારે 10,000 કરોડ જે સરકારે જાહેર કર્યા છે ખેડૂતો માટે, એ કેવું છે, શું કહેશો એ બાબત?
હવે સરકારે તો આ ખેડૂતને લોલીપોપ દેખાડીશ ભાઈ.
બરોબર
હું વીઘે 3500 રૂપિયા આવે એમાં શું કરવી?
બરોબર.
માણસોએ 7-7 હજારના વીઘે ખર્ચા કરી નાખેલા છે, તો આમાં ખેડૂત ભાઈ ભરી ગયેલા જ છે ઓણ. એટલે સરકારે જો એને દેવું હોય ને તો ખેડૂતનું લેણું માફ કરવું જોઈએ, તો સરકાર ઊભો થાય એવું આ ખેડૂત ઊભો થઈ શકે એવું છે, નકર મરી ગયેલા જ છે ખેડૂત. આવું છે ભાઈ. પણ છતાંય તો આ લાઈન ઊભું રહેવું પડે છે.
સરકાર દ્વારા દેવું માફ નહીં કરો તો ખેડૂતો શું કરશે?
ખેડૂતો કરશે વિસાવદર વાળે હત્યામાં ગેલી જ છે, સમજી લેજો, વગર કીધે ગેલી જ છે.
બરોબર
એ કરતા તો ઓલો જયેશ રાદડિયા હારો ભલા માણસો, બેંકનો ચેરમેન છે, તો એને વગર વ્યાજે લોન એને આપવાનું કીધું છે 65-65 હજાર રૂપિયા કે તમે બધા આવીને 12 મહિના લોન આપો હાલો. એ કહેતા સરકાર હારી કે પ્રાઇવેટ માણસ હારો?
બરોબર. કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી આપણા છે, એની કરતાં જયેશ રાદડિયાને કૃષિ મંત્રી કર્યા હોત તો સારું.
જીયુભાઈ તો હાવ નકામ જ છે, જયેશભાઈ કરતા 7 વખત હારા છે.
આપણા વલભીપુરના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા ક્યાંય દેખાણા છે?
ભાળ્યા જ નથી, મત એને જોતા તે આવ્યા હતા ટુંડિયા.
ધારાસભ્ય શું કહેતા હતા તમે?
શંભુભાઈ ટુંડિયાને પછી ભાળ્યા જ નથી, મત લેવા આવ્યા તેથી ભાળ્યા હતા, પછી કોણ શંભુભાઈ કોણ ઓળખે છે? અને વાત સાંભળી છે કાલે એનો જન્મદિવસ હતો તો ત્યાં બધા શેરો અને લાપસીને ઉલાળતા હતા. આયા બિચારા ખેતરે ખેતરે ખરખરો કરે ખેડૂત, એનું શું કરવું હવે? આ મારી નાખ્યા ખેડૂતને ભલામણા,
ઓકે.
એવું છે બાપા.
રાજેશ પરમાર.
રાજેશભાઈ, શું આવ્યા છો તમે ડિજિટલ, મારુતિ ડિજિટલમાં?
મારુતિ ડિજિટલમાં ફોર્મ ભરવાનું કીધું છે બધાને પાક સહાયના, તો હવે ફોર્મની લાઈનમાં ઊભું રહેવાનું છે. બાકી તો બધાને વગર કીધે બધા લેણા માફ થઈ જાય છે અને કરોડો રૂપિયાના મોટા મોટા ઉદ્યોગપતિઓને ઘરે જઈને કરોડોના દેણા માફ થાય છે. ખેડૂત માણસને લાઈનમાં આવવાનું, સુરતથી દોડા કરવાના એક ફોર્મ ભરવા માટે. ચૂંટણી વખતે સુરતથી આવવાનું ને અત્યારે ત્યાં સુરતથી આવવાનું, તો આ બધા દોડા કરવાના અને છતાંય આમાં એટલું બધું તો વળતર કાંઈ મળતું નથી. પણ હવે છતાંય ખેડૂત બિચારો લાચાર છે, શું કરવાનો છે કે ભાઈ જે આગળ હાલે એ બધું કાર્યવાહી કરશે.
તમારી શું માંગ છે?
માગ તો લેણું માફ કરવું પડે. 19નો વીમો માફ નથી કર્યો, 20નો વીમો કાયદેસરનો જે હક છે આપણો, તો એ છતાંય આપણે વીમો આપવામાં નથી આવ્યો. તો પછી આ તો એક સહાય છે, બરાબર? ઓલો તો હક છે, એ આપે તોય ઘણું થઈ જાય.
19-20નો જે પાક વીમો છે આજ દિવસ સુધી તમને મળ્યો નથી?
ના ના, મળેલો નથી કોઈ.
Okay okay.
Rameshbhai Devani.
Rameshbhai, આજે તમે મારુતિ ડિજિટલ આવ્યા છો, જે સરકારે જે 10,000 કરોડ જાહેર કર્યા છે ફોર્મ ભરવા માટે, શું કહેશો?
ફોર્મ ભરવા માટે આવેલા છે મારુતિમાં, પણ આમાં જે નુકસાની પ્રમાણે કાંઈ સહાય મળતી એવું લાગતું નથી કે બહુ ઓછું છે.
બરોબર. તમારી શું માંગ છે?
દેવું માફ કરો.
સરકાર દેવું માફ કરે તો જ તે ખેડૂત જીવતો રહે.
બસ, બરાબર છે.
ઓકે. આમ
દશરથભાઈ સોલંકી.
દશરથભાઈ, આજે તમે શું આવ્યા છો મારુતિ ડિજિટલે સહાયના ફોર્મ ભરવા?
સહાયના ફોર્મ લેવા માટે, ફોર્મ ભરવા માટે.
ઓકે, તમારી શું માંગ છે?
ખેડૂતોનું દેવું માફ થાય, સંપૂર્ણપણે ખેડૂતોનું દેવું માફ થાય એવી અમારી ગણતરી છે.
સંપૂર્ણપણે ખેડૂત, દશરથભાઈ, કેટલા ખેડૂતોને નુકસાન થયું હશે?
પુષ્કળ.
બરોબર. તમારી માંગ છે ખેડૂતનું સંપૂર્ણ દેવું જ માફ થવું.
દેવું માફ થાય એવી અમારી માંગ છે.
તો જે સરકારે આ વીઘે 3500 રૂપિયા નાખવાના કીધા છે, શું કહેશો?
બહુ ઓછું પડે, ઓછું.
ઓછું પડે. આપનું નામ?
જગદીશભાઈ રામાભાઈ ડાંગર.
જગદીશભાઈ, શું આવ્યા છો અત્યારે તમે?
અમે આવ્યા હતા, ફોર્મ હતું આ જમીન બાબતનું ઓલું હતું નુકસાની, એ બાબતે આવ્યા છીએ. અને વીઘે એને 3500 જે નક્કી કર્યા હોય એ એટલા કીધા છે. અને ખરેખર તો આને આ રીતનું ન હોવું જોઈએ, એનો દેવ માફ કરવું જોઈએ ખેડૂતો માટે. અને કેટલા ખર્ચા ચડી ગયા હોય આ તે બધું.
તમારે કેટલી નુકસાની છે અને ખરેખર કેટલા લાખ રૂપિયા તમે અંદર નાખ્યા હશે?
નુકસાનીમાં તો અંદાજે અમારે 2 લાખના આજુબાજુ તો અમારા ખર્ચા થઈ ગયા હોય આજુબાજુ, તોય નથી છતાં ઓલું પૂરું થાય એમ.
હમ હમ
અને અમારી એક જ માંગ છે કે આ આખું મંડળીનું જે આ દેરું હોય એ માફ કરે ખરેખર, તો જ આમાં ઓલું થાય એમ છે.
તમારી શું માંગ છે?
બાકી ખેડૂતને કાંઈ એમ નથી.
ઓકે.
અને અમથા કે સરકારો કેટલા ઓલા ઓલા કરી નાખે છે, એનું માફ કરી દેશે, પણ આ ખેડૂતો માટે એટલું નહીં કરે તો તેને મતને ઓલું મળશે. આ રીતનું દેરું માફ કરે તો તેની તક આ રાખે.
નામ આપનું?
પોપટભાઈ હરજીભાઈ જાદવા.
પોપટભાઈ, તમે અત્યારે જે સરકારની સહાય છે તેના ફોર્મ સબમિટ કરવા માટે આવ્યા છો, શું કહેશો?
બરાબર છે, જે અત્યારે સરકારે આપણને ઓલું આપ્યું છે એ બરાબર છે, પણ છતાં જો દેવું માફ થઈ જાય ખેડૂતનું તો વધુ સારું.
તમારી શું માંગ છે?
એમ કે જો દેવું માફ થાય તો વધુ સારું એમ.
ઓકે. નામ?
પ્રવીણભાઈ વશરામભાઈ.
પ્રવીણભાઈ, આજે તમે મારુતિ ડિજિટલ સર્વિસમાં આવ્યા છો, શું આવ્યા હતા?
એ આ સરકારે 10,000 કરોડ ફાળવ્યા છે, તો અમે આ ફોર્મ ભરવા આવ્યા છે.
તમારું ફોર્મ ભરાઈ ગયું છે?
મારું ફોર્મ આપ્યું છે મેં અત્યારે હાલમાં.
જે સરકારે સહાય જાહેર કરી છે તે કેવી છે, સારી છે કે કેમ?
એ અત્યારે તો શું છે, જે નુકસાની થઈ છે એ આ વસ્તુ લેવા હાથીના બી બિયારણના પૈસા લેવાના થાય એટલા થાય માંડ. અને સરકારને જો સમજે તો આ દેવું છે એ માફ કરે એવી વિનંતી છે.
તમારી શું માંગ છે?
બસ દેવું માફ કરવાની વિનંતી છે.
ઓકે.